નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gir agree hub નામની યુટ્યુબ ચેનલ પર અને હું છું તમારો મિત્ર બારડ. મિત્રો, ગયા વિડીયોમાં મેં તમને Amrut paani વિશેની વાત કરી હતી, Amrut paaniના ફાયદાઓ વિશેની વાત કરી હતી. મિત્રો, આજે એને બનાવવાની પદ્ધતિ વિશે વાત કરવાની છે મિત્રો. અને મેં એ વિડીયોમાં કમિટમેન્ટ કર્યું હતું કે હું તમને બનાવવાની પદ્ધતિ જણાવીશ. ઘણા બધા મિત્રોએ કોમેન્ટ કરી છે કે કેવી રીતના બને છે અને એ જલ્દી તમે પ્રોવાઈડ કરાવો, પણ મેં જે કમિટમેન્ટ કર્યું છે એ મિત્રો હું ચોક્કસ પ્રમાણે પ્રોવાઈડ કરાવવાનો જ હતો. અને તમે જે લોકોએ કોમેન્ટો કરી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર, જેથી કરીને મને તમે લોકો વીડિયો જે જોવો છો એ મને ખબર પડે છે અને તમારો લોકોને જે ઉત્સાહ છે એ મને વધારે પડતો અને બમણો જોશ આપે છે. મિત્રો, તો વધારે વાત ન કરતા ચલો આપણે વીડિયો ઉપર કન્ટિન્યુ જઈએ અને કેવી રીતે Amrut paani અર્ક બનાવવો એના વિશે વાત કરીએ. મિત્રો, આજે Amrut paani બનાવવાની જે માપ છે એ મિત્રો એક એકર જમીન માટેનો છે. એક એકર જમીનમાં આ ઉપલબ્ધ થઈ શકે. આ મેં તમે એટલા માપથી બનાવો તો તો મિત્રો એ ખાસ નોંધ લેવી કે એક એકર માટેનો આ માપ છે મિત્રો. હવે મિત્રો એમાં દસ કિલો છે દેશી ગાયનું છાણ લેવાનું છે, આઠથી દસ લીટર છે ગૌમૂત્ર લેવાનું છે, તમારે એકથી દોઢથી બે કિલો જેટલો ગોળ લેવાનો છે અને દ્વિદળી વનસ્પતિ અથવા તો ચણાનો લોટ લેવાનો છે. મિત્રો, એ તમારે કમસે કમ એમ માનો કે કિલોથી બે કિલો જેટલો લેવાનો છે. અને જે ઝાડની નીચેની માટી છે, અવાવરું ઝાડ નીચેની માટી, જેમ કે જ્યાં કોઈ દવાઓ કે પેસ્ટિસાઇડનો વધારે પડતો ઉપયોગ ન થતો હોય અથવા નિંદામણનાશક દવાઓનો ઉપયોગ ન થતો હોય અથવા તો ક્યાં ત્યાં કોઈ છાણનો ઉકરડો ના હોય એવી જગ્યાએથી, અવાવરું જગ્યાએથી માટી લેવાની આપણે ભલામણ કરતા હોઈએ છીએ, એટલા માટે કે એ ચોખ્ખી માટી હોય છે. હવે મિત્રો આ ઉપરોક્ત આ બધી જ વસ્તુઓનું મિત્રો એક પ્લાસ્ટિકની પીપમાં ભેગું કરી અને એક ઝાડ નીચે મિક્સ કરી દેવું અને દંડાથી એને હલાવી દેવાનું છે. એ મિશ્રણને ત્રણ દિવસ સુધી મિત્રો સડવા દેવાનું છે. હવે દિવસમાં બેથી ત્રણ વખત એને ઘડિયાળના કાંટાની દિશામાં અઢીથી ત્રણ મિનિટ સુધી હલાવવાનું હોતું હોય છે. હવે મિત્રો પ્લાસ્ટિકના કોથળાથી એનું મોઢું છે એ તમારે ઢાંકી દેવાનું હોય છે. હવે એના સડવાથી મિત્રો એમાંથી એમોનિયમ એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડ, મિથેન જેવા હાનિકારક જે ગેસો છે એ મિત્રો એમાંથી નીકળી જતા હોય છે, છૂટા પડી જતા હોય છે. હવે મિત્રો Amrut paani બનાવ્યા પછી મિત્રો સાત દિવસમાં એનો ઉપયોગ લઈ લેવો ખૂબ જરૂરી બની જતો હોય છે. અને શિયાળામાં મિત્રો આઠથી પંદર દિવસ સુધી પણ એનો તમે ઉપયોગ કરી શકતા હોય છે. બાકી મિત્રો જો તમારે ઉપયોગમાં આવતા આવતા જે વધી ગયું હોય તો મિત્રો એને ફેંકી દેવું ખાસ જરૂરી, કેમ કે એમાં જે જીવાણુઓ હોય છે એ બધા મૃત્યુ પામે છે શિયાળામાં પંદર દિવસ પછી અને ઉનાળામાં આઠ દિવસ પછી મિત્રો. હવે ગોળ અને ચણાના લોટથી જીવાણુનું વધારવાની મિત્રો મહત્ત્વની ભૂમિકા ભજાવે છે.
જેમાં છાણ અને ગૌમૂત્ર બંનેને મિત્રો આપણે એડ કરીએ તો જીવાણુની સંખ્યા છે ને મિત્રો ત્રણ લાખ સુધીની થાય છે. જ્યારે ચણાનો લોટ ભેળવવામાં વધીને પચીસ કરોડ થઈ જાય છે અને ગોળ ભેળવ્યો હોય તો મિત્રો બસો ને વીસ કરોડ જીવાણુઓની સંખ્યા થઈ જતી હોય છે. જ્યારે બધું જ ભેળવવામાં આવે તો એમાં સાત હજાર ચારસો કરોડ જેટલા Organic જીવાણુઓ જે છે એનો ઉત્પન્ન અને એ થતા હોય છે. હવે આને મિત્રો આ અમૃત પાણીમાં એક પ્રકારના જે Organic બેક્ટેરિયાઓ હોય છે એ જમીનમાં અંદર પડેલા પંદર ફૂટ સુધીના જે આપણા ખાતરો નાખેલા હોય છે, અલભ્ય જે પોષક તત્વો હોય છે એને લભ્ય બનાવતું હોય છે અને આ તમામ પ્રકારના ખાતરો એને પૂરા પાડતું હોય છે. મિત્રો મિત્રો આ ખાસ આ વસ્તુને નોંધ લીધા જેવી છે. હવે મિત્રો આ અમૃત પાણી અર્ક આપવાથી મિત્રો બહારથી પણ અળસિયા આકર્ષાતા હોય છે અને આપણા ખેતરમાં પહોંચતા હોય છે. હવે જમીનને એ પોચી બનાવતું હોય છે અને ભરભરી પણ રાખતી હોય છે. આમ અમૃત પાણી એ છે જમીન માટે ખૂબ જ અમૃત અને ફાયદાકારક તરીકે ગણવામાં આવે છે. જો મિત્રો આપણે ખરેખર રાસાયણિક રાસાયણિક મુક્ત ખેતી કરવી હોય તો અમૃત પાણી એનો એક જ માત્ર સોલિડ ઉપાય છે અને તમારે જે કંઈ ખોટા ખર્ચાઓ ખાતરના, રાસાયણિક ખાતરોના કરવાના થાય છે એ પણ ઓછા થઈ જાય છે. અને આપણે ઘરે ઓછા ઓછું પશુપાલન હોય તો પણ આ અમૃત પાણી અર્ક બનાવીને આપણે એટલે કન્ટિન્યુ વીસ એકવીસ દિવસે જો એને આપવામાં આવે તો ચોક્કસ પ્રમાણે જમીનની આખી પ્રત છે એ સુધરતી હોય છે અને જમીન છે એ ખૂબ જ ફળદ્રુપ બનતી હોય છે. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, એક નવી માહિતી લઈને. ત્યાં સુધી મને એટલે કે તમારા મિત્ર બારણને રજા આપશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.